હાલમાં સરકારશ્રી દ્વારા નશાકારક પદાર્થ વિરુદ્ધ ચાલતા અભિયાન અંતર્ગત ઉપરી અધિકારીશ્રીઓ તરફથી મળેલ સૂચના અન્વયે મોરબી સિટી ડિવિઝન પોલીસ સ્ટેશનના હોય મળેલ બાતમી આધારે લાતીપ્રોટ શ્રી નંબર એક બે વચ્ચે આવેલ શ્રી હરિકૃપા ટ્રાન્સપોર્ટ નામના ગોડાઉનમાંથી નશાકારક કોડિનયુક્ત સિરપનો જથ્થો પકડી પાડેલ છે જે બોટલ નંગ દસ હજાર તેની કિંમત રૂપિયા વીસ લાખ ચોપન હજાર આઠસો જેટલી થાય છે જે બોટલ સાથે આસિફ અહમદભાઈ રાઠોડ રહે વાવડી રોડ મોરબી નાઓને અટક કરવામાં આવેલ છે અને આ કામે જે ગુડાઉના માલિક છે ગોપાલભાઈ પરબતભાઈ ભરવાડ રહે રાજકોટનાઓ અટક કરવા પર બાકી છે આ ગુનાની તપાસ હાલ મોરબી તાલુકા પોલીસ નાઓ ચલાવી રહેલ છે જે આ જથ્થો પકડવામાં આવેલ છે જે અગાઉ જથ્થો આપણે મોરબી તાલુકા પોલીસ વિસ્તારમાં રંગપર ગામની સીમમાં એલસીબી પોલીસે પકડી પાડેલો તે મુજબની હિંસાકારક સીરપનો જથ્થો છે જે અગાઉના ગુનાની તપાસ મોરબી સિટી એ ડિવિઝનના પીઆઈ શ્રી હકુમતસિંહ નાઓ ચલાવી રહેલ હતા જે ગુનાના કામે ગોડાઉન માલિક રવિભાઈ કંડિયાનાઓને અટક કરી તેમના પાંચ દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ હતા જે રિમાન્ડ દરમિયાન એવી વિગત ખોલવામાં આવેલ કે આ જે જથ્થો છે રવિભાઈ એ ધનબાદ ઝારખંડ મોકલાવેલ છે જેના આધારે એક ટીમ સિટી ડિવિઝનની ધનબાદ ઝારખંડ રવાના કરવામાં આવેલ હતી જે ટીવી ટીમે સ્થાનિક પોલીસનો સંપર્ક કરી શંકાસ્પદ ગોડાઉન ચેક કરતાં ત્યાંથી છવ્વીસ હજાર બોટલ જેની કિંમત રૂપિયા ચોપન લાખ થાય છે તે કબજે કરેલ છે અને ધનબાદ ખાતે સ્થાનિક પોલીસે ગુનો દાખલ કરેલ છે આ ઉપરાંત જે રિમાન્ડ દરમિયાન પીઆઈ શ્રી જાડેજાને કે લખીકત રે પીઆઈ જાડેજાએ પટના ઝોન નાર્કોટિક બ્યુરોનો સંપર્ક કરતાં પટના ઝોન નાર્કોટિક બ્યુરોએ બચવારા જંક્શન બિહાર ખાતેથી આવી નેવ હજાર બોટલ્સ કબજે કરેલ છે જેની કિંમત પોણા બે કરોડ જેટલી થાય છે અને હાલમાં આ તપાસ વિશેષ તપાસ ચાલી રહેલ છે હાલમાં માત્ર એક જ આરોપીને અટક કરવામાં આવેલ છે જે આરોપીને અટક કરવામાં આવેલ છે ગોડાઉન ઓપરેટર છે જે ગોડાઉનના માલિક છે ગોપાલભાઈ પર્વતભાઈ ભરવાડ રહે રાજકોટના અટક કરાવવા બાકી છે જે અટક થયા પછી આગળની લીગત ધ્યાનમાં આવશે જે આપણે અગાઉ જે રેટ થઈ હતી એ ચાર ત્રણ બે હજાર ચોવીસના રોજ થઈ હતી એ અરસા દરમિયાન હાલના હાલમાં જથ્થો જે છે આવેલ હોવાનું હકીકત ધ્યાનમાં આવેલ છે